સુરતીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક ઘટતા તાપી નદીમાં પાણીની આવક ઘટી છે, જેને પગલે તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ તાપી નદીમાં એક પોઈન્ટ આઠ લાખ ક્યુસેક પાણીની આવક છે, જ્યારે વિયરકમ કોઝવેની સપાટી દસ પોઈન્ટ પચાસ મીટરથી ઘટીને આઠ પોઈન્ટ ચુમ્માળીસ મીટર પર પહોંચી છે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં વરસ્યો હતો, જેને પગલે નદી નાળા, ડેમ, ચેકડેમ અને તળાવો ઓવરફ્લો થયા હતા. ત્યારે સુરતમાં પણ તાપી નદી બે કાંઠે વહી રહી હતી. તાપી નદીમાં ઉકાઈ ડેમમાંથી બે પોઈન્ટ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી ત્રણ દિવસ સુધી છોડવામાં આવ્યું હતું, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે આજે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉપરવાસમાં વરસાદ ઓછો થતાં હથનુર અને પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં આવતા પાણીની આવકમાં ઘટાડો થયો છે, જેને પગલે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ અડતાલીસ ફૂટે પહોંચી છે, જેથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ અડતાલીસ ફૂટ પર પહોંચી છે, જેથી ડેમની સપાટી રૂલ લેવલ નજીક પહોંચી જતા ઉકાઈ તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ ઉકાઈ ડેમમાં એક પોઈન્ટ આઠ લાખ ક્યુસેક પાણીની આવક છે, જ્યારે ડેમમાંથી એક પોઈન્ટ અડતાલીસ લાખ ક્યુસેક પાણીની જ આવક છે. સુરતના વિયરકમ કોઝવેની સપાટી આઠ પોઈન્ટ ચુમ્માળીસ મીટર પર પહોંચી છે. હાલ તાપી નદીમાં ધીમે ધીમે જળસ્તર ઘટી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે સાડા દસ મીટરથી વધુ થઈ ગયું હતું, જે હવે ધીમે ધીમે ઘટી રહ્યું છે. હાલ ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે. ઉકાઈના કેચમેન્ટ એરિયામાં વરસાદનું જોર ઘટતા ઉકાઈમાંથી પાણીના ડિસ્ચાર્જમાં ઘટાડો થયો છે. ઉકાઈમાંથી પાણીના ડિસ્ચાર્જમાં નોંધપાત્ર ઘટાડો કરાતા રાંદેર સ્થિત વિયરકમ કોઝવેની સપાટીમાં પણ ઘટાડો થયો છે. ભયજનક સપાટી છ મીટર પર છે, જેમાં હાલ નોંધપાત્ર ઘટાડો થયો છે, જેના પગલે સૂર્યપુત્રી તાપી નદીના જળસ્તરમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તાપી નદીના જળસ્તરમાં ઘટાડો થતાં પાણી નીચાણવાળા વિસ્તારોમાંથી ઓસર્યા છે. નાનપુરા સ્થિત નાવડી અને ડક્કા ઓવારો સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જે બંને ઓવારા પરથી પાણી ઓસરી ગયા છે. પાણી ઓસરતાની સાથે જ ડામરના આખે આખા રોડ ઉખડી ગયેલા જોવા મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.